હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ પાંચમાં લેવાયેલી દ્વિતીય સત્રાંત પરીક્ષાની નું સંપૂર્ણ સોલ્યુશન આપણે જોઈએ કે જે તારીખ પાંચ ચાર બે હજાર ચોવીસ શુક્રવારના રોજ લેવાયેલું છે. ચાલીસ ગુણનું પેપર છે, એનું આપણે સોલ્યુશન જોઈ રહ્યા છીએ. એમાં પ્રશ્ન એક છે, નીચે આપેલા વર્ગખંડના નકશાનો અભ્યાસ કરી પ્રશ્નોના જવાબ આપો. કુલ પાંચ ગુણ છે. નકશામાં દક્ષિણ દિશા તરફ કઈ કઈ વસ્તુઓ આવેલી છે? તો આપણે નકશામાં દેખાય જ છે કે દક્ષિણ દિશામાં કબાટ, બ્લેકબોર્ડ અને ફેનલ બોર્ડ આવેલ છે. ત્યાર પછી આપણે જોઈએ અને ફેનલ બોર્ડ બે આવેલ છે, નંબર બે. બારીથી નજીક આવેલી પાટલીઓના નામો. બારીથી નજીક એ પાટલી, ડી પાટલી અને જી પાટલી આવેલી છે. બારણા એકથી પ્રવેશ કરતા જમણી બાજુ આવતી વસ્તુઓ ક્રમમાં આપણે લખવાની છે. તો ફેનલ બોર્ડ, પ્રોજેક્ટ સ્ક્રીન અને સ્વિચ બોર્ડ છે એ બારણા એકથી પ્રવેશ કરતા જમણી બાજુ આવેલા છે અને ફેનલ બોર્ડ એક નંબર એક આવેલું છે. ત્રીજો પ્રશ્ન, પ્રોજેક્ટ સ્ક્રીન એ મુખ્ય ટેબલથી કઈ દિશામાં ગોઠવાયેલું છે? તો પ્રોજેક્ટ સ્ક્રીન એ મુખ્ય ટેબલથી ઉત્તર દિશામાં ગોઠવાયેલું છે. જો તમે પાટલી બી પર ઉત્તર દિશા તરફ મોં રાખીને બેઠા છો તો તમારી જમણી બાજુ કઈ કઈ વસ્તુઓ જોવા મળે છે? તો બારણું એક, પાટલી સી, પાટલી એફ, પાટલી આઈ, બારણું બે અને ફેનલ બોર્ડ બે એ જમણી તરફ આવેલા છે. પ્રશ્ન બે છે, ત્રિપરિમાણીય આકારોનું બંધ બેસતી દ્વિપરિમાણીય રેખાકૃતિ સાથે જોડવાનું છે. તો પહેલા સાથે શું આવશે? તો ડી. બીજા સાથે શું આવશે? સી. ત્રીજા સાથે શું આવશે? બી અને ચોથા સાથે આવશે એ. એટલે પહેલામાં ડી, બીજામાં સી, ત્રીજામાં બી, ચોથામાં એ થશે. પ્રશ્ન ત્રણ, નીચેની ખાલી જગ્યા પૂરો. દરેકનો એક ગુણ છે. પેલું છે ત્રણના છેદમાં દસને દશાંશ અપૂર્ણાંકમાં લખવો ઝીરો પોઈન્ટ ત્રણ લખાય. સાડત્રીસના છેદમાં સો ને દશાંશ અપૂર્ણાંકમાં લખવો ઝીરો પોઈન્ટ સાડત્રીસ લખાય. ઝીરો પોઈન્ટ સાતને સાદા અપૂર્ણાંકમાં લખવું તો સાતના છેદમાં દસ લખાય. બેતાલીસના છેદમાં દસને દશાંશ અપૂર્ણાંકમાં લખવું હોય તો ચાર પોઈન્ટ બે લખાય. ઝીરો પોઈન્ટ ત્યાસીને સાદા અપૂર્ણાંકમાં લખવું હોય તો ત્યાસીના છેદમાં સો લખી શકાશે. ત્યાર પછી જોઈએ પ્રશ્ન ચાર, રાશિઓના મોટા અને નાના એકમો વચ્ચેના સંબંધ આધારિત નીચેના પ્રશ્નના જવાબ આપો. દરેકનો એક ગુણ છે, ત્રણ ગુણ છે ટોટલ. નવ પોઈન્ટ પિસ્તાલીસ મીટર એટલે કેટલા મીટર અને કેટલા સેન્ટીમીટર થાય? તો નવ પોઈન્ટ પિસ્તાલીસ મીટર બરાબર નવ પોઈન્ટ પિસ્તાલીસ મીટર અને નવસો પિસ્તાલીસ સેન્ટીમીટર થાય. અઠ્યોતેર પૈસા બરાબર કેટલા રૂપિયા થાય? તો અઠ્યોતેર પૈસા બરાબર ઝીરો પોઈન્ટ અઠ્યોતેર રૂપિયા થાય. પચાસ મિલીમીટર બરાબર કેટલા સેન્ટીમીટર થાય? તો પચાસ મિલીમીટર બરાબર ઝીરો પોઈન્ટ પાંચ સેન્ટીમીટર થાય.
ત્યાર પછી આપણે જોઈએ પ્રશ્ન નંબર પાંચ. નીચેના દાખલા ગણો. એક લંબચોરસ વાડીની લંબાઈ વીસ મીટર અને પહોળાઈ નવ મીટર છે, તો તેની ફરતે કાંટાળી તારની વાડ કરવા કેટલો તાર જોઈશે? તો લંબચોરસ વાડીની પરિમિતિ બરાબર બે કૌંસમાં લંબાઈ વત્તા પહોળાઈ, બે કૌંસમાં વીસ વત્તા નવ એટલે અઠ્ઠાવન મીટર આપણને તારની જરૂર પડશે. એક લંબચોરસ પ્લોટની લંબાઈ પચીસ મીટર અને પહોળાઈ વીસ મીટર છે, તો તેનું ક્ષેત્રફળ શોધો. લંબચોરસ પ્લોટનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા પહોળાઈ થાય એટલે પચીસ ગુણ્યા વીસ એટલે પાંચસો ચોરસ મીટર આપણને ક્ષેત્રફળ મળશે. એક ચોરસ જોગિંગ પાર્કની લંબાઈ બાર મીટર છે, તેની ફરતે ત્રણ ચક્કર લગાવવા માટે કેટલું અંતર કાપવું પડશે? તો ચોરસ પાર્કની પરિમિતિ બરાબર ચાર એલ થશે, ચાર ગુણ્યા બાર એટલે અડતાલીસ મીટર થાય. આ એક ચક્કર લગાવવા માટેનું અંતર થયું. હવે આપણે ત્રણ ચક્કર જો લગાવવા હોય તો ત્રણ ગુણ્યા અડતાલીસ મીટર કરવું પડે, એટલે આપણને જવાબ મળે એકસો ચુમ્માલીસ મીટર. ત્યાર પછીનો ચોથો પ્રશ્ન જોઈએ. એક ચોરસ આપેલું છે, એ આકૃતિનું ક્ષેત્રફળ શોધો. ચોરસની લંબાઈ છે ત્રણ સેન્ટીમીટર. ચોરસનું ક્ષેત્રફળ બરાબર લંબાઈ ગુણ્યા લંબાઈ એટલે ત્રણ ગુણ્યા ત્રણ એટલે નવ ચોરસ સેન્ટીમીટર થશે. પાંચમો પ્રશ્ન જોઈએ. એક ચોરસ કેરમ બોર્ડની પરિમિતિ બસો સેન્ટીમીટર છે, તો કેરમ બોર્ડની એક બાજુની લંબાઈ કેટલી થાય? તો ચોરસ કેરમ બોર્ડની પરિમિતિ બરાબર ચાર એલ થશે, એટલે ચાર ગુણ્યા લંબાઈ. પરિમિતિ આપણને આપી છે બસો બરાબર ચાર ગુણ્યા લંબાઈ, લંબાઈ બરાબર બસોના છેદમાં ચાર, એટલે આપણને જવાબ મળે લંબાઈ ચાલ પચાસ સેન્ટીમીટર. પ્રશ્ન છ જોઈએ. ભાવનગરમાં વાઘાવાડી રોડ પરથી એક કલાક દરમિયાન પસાર થતા વાહનોની સંખ્યા આધારિત ચાર્ટ નીચે આપેલ છે, તેના પરથી પ્રશ્નોના જવાબ આપો. દરેકનો એક ગુણ છે. તો અહીંયા એક ચોરસ અને આડો લીટો, લંબચોરસ અને આડો લીટો એટલે પાંચ વાહન થશે. એક કલાકમાં કુલ કેટલા વાહન પસાર થાય છે? તો ત્રાણું વાહન પસાર થાય છે. કયા કયા વાહનની સંખ્યા પંદર કરતા વધુ છે? તો પંદર કરતા વધુ હોય એવા વાહનો કયા કયા છે એ આપણે જોવાનું છે. તો કયા કયા વાહનોની સંખ્યા પંદર કરતા વધુ છે? એમાં આવશે રિક્ષા, કાર અને સ્કૂટર આવશે. કયા વાહનની કયા વાહન સૌથી ઓછા પસાર થાય છે? તો ટ્રક. રિક્ષાની સંખ્યા ટ્રક કરતા કેટલા ગણી છે? ત્રણ. કાર અને સ્કૂટરની સંખ્યા વચ્ચેનો તફાવત કેટલો છે? છ. ત્યાર પછી જોઈએ નીચેના કોયડા ઉકેલો. એક ખેત મજૂરને એક દિવસના એકસો અઠ્ઠાણું રૂપિયા ચૂકવવામાં આવે છે. જો તે પંચાવન દિવસ કામ કરે તો તેને કેટલા રૂપિયા મળે? તો ખેત મજૂરને મળતા રૂપિયા બરાબર પંચાણું ગુણ્યા એકસો અઠ્ઠાણું એટલે દસ હજાર આઠસો નેવું રૂપિયા થશે.
એક ખેડૂત પચાસ રૂપિયા પ્રતિ લીટરના ભાવે દૂધ વેચે છે. એક મહિનામાં તે બસો ત્રીસ લીટર દૂધ વેચે તો તે એક મહિનામાં કેટલું કમાશે? તો પચાસ ગુણ્યા બસો ત્રીસ એટલે અગિયાર હજાર પાંચસો થશે. એક હોલમાં આઠસો લોકો પિક્ચર જોઈ રહ્યા છે, તો તે હોલમાં ચાલીસ હરોળ હોય તો એક હરોળ કેટલામાં કેટલા લોકો બેસી શકે? તે એક હરોળમાં બેસતા લોકોની સંખ્યા બરાબર આઠસો ભાગ્યા ચાલીસ બરાબર વીસ લોકો થશે. પ્રશ્ન આઠ જોઈએ, ગણતરી કરી પ્રશ્નોના જવાબ આપો. ચાંદીના એક સિક્કાનું વજન છ ગ્રામ છે, તો ત્રણ હજાર સિક્કાવાળી થેલીનું વજન કેટલા કિલોગ્રામ થાય? તો છ ગુણ્યા ત્રણ હજાર બરાબર અઢાર હજાર ગ્રામ એટલે અઢાર કિલોગ્રામ થાય. પાંચ રૂપિયાના એક સિક્કાનું વજન નવ ગ્રામ છે, તો છત્રીસ કિલોગ્રામ વજનવાળી થેલીમાં કેટલા સિક્કા હશે? તો છત્રીસ કિલોગ્રામ બરાબર છત્રીસ હજાર ગ્રામ થાય એટલે છત્રીસ હજાર ભાગ્યા નવ કરીએ એટલે આપણને ચાર હજાર સિક્કા મળે. જો આ વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, બીજાને શેર કરજો અને આવા જ વીડિયો મેળવવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.